સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા? ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ, જય સિયારામ. તો ગાઈસ, આપણે મસ્ત મજાનું આજ તો અડદની દાળ અને રોટલો બનાવવાનો છે. આવડતા તો નથી, પણ ગાઈસ, આપણે છે ને જેવો બનાવીને એવો ઘરમાં હાલે એટલે ખાઈ લેવા પડે, એટલે આવડી જાય. અને ભેગા ભેગા આપણે અડદની દાળ બનાવવાની છે. કેમ કે ગાઈસ, આપણને જેમ ઓલા ફૂડ લવર છે ને, એમ આપણે ગુજરાતીના પણ ફૂડ લવર છે. ગુજરાતી આપણે હાલી જાય. તો આપણે મસ્ત મજાની અડદની દાળ બનાવશું. અને દાળ તો ગાઈસ છે ને બધી મારી ફેવરેટ હોય, બધી ફેવરેટ છે. એમાં હું ગાજર ને આ ને તે નાખું, પણ આજ વખતે આપણે પ્લેન દાળ બનાવવાની છે. પ્લેન કોઈ દી ટ્રાય નથી કરી, પણ આજ વખતે આપણે પ્લેન દાળ ખાવાની છે, તો આપણે એ બનાવશું. અને મસ્ત મજાની આપણે દાળ સવારમાં જ આપણે પલાળી દીધી છે, કારણ કે ચડી જાય. જો, મસ્ત મજાની પલળી ગઈ છે. હવે આપણે એને ધોઈ અને મસ્ત રીતે એને બાફવા મૂકી દઈશું અને પછી આપણે જીતને ફોન કરીને પૂછી લેવું કે કંઈ હવે એ પ્રમાણે આપણે રોટલા બનાવવાનું ચાલુ કરશું. તો હાલો બધા જમવાના ભેગા ગુજરાતી ફૂડ બનાવવા પણ તમને આવી શકું તો મને ખબર છે. તો આપણે હું બનાવી લઉં ને હું ખાઈ લઉં ફટાફટ, પછી આપણે મળશું. વાત કરતા હતા કે આપણે દાળમાં નહોતા વેજીસ એડ કરવા, ખાલી પ્લેન જ દાળ બનાવવાની છે, પણ તોય છે ને આપણાથી ઘણા બધા વેજીસ નખાઈ ગયા છે. ટમેટું, ડુંગળી ના તે ગાજરને બાદ કરતા આપણે બધા વેજીસ નાખી દીધા છે અંદર. મસ્ત મજાની દાળ બનાવવા નાખી દીધી છે. ઉકળી જાય એટલે આપણી દાળ કમ્પ્લીટ થઈ જશે. અને હવે આપણે બનાવશું મસ્ત મજાના રોટલા. તો હાલો બધા રોટલા પહેલાં બનાવી નાખી, પર તમને મળું. જો ગાઈસ, દાળ મસ્ત મજાની આપણે ઉકળવા રાખી દીધી છે. ફૂલ ઉકળવા દેવું એને, પછી આપણે ઉતારી. ગાઈસ, આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા પપ્પાને ઘરે જવા માટે. તો હમણાં જીત થોડીક જ વારમાં આવશે એટલે આપણે પપ્પાને ઘરે જવું, ત્યાં જઈને મસ્ત મજાનું એન્જોયમેન્ટ કરશું. જે કંઈક બનાવવું શું છે અહીંયાથી પછી નક્કી કરી લઈશું, જીત આવશે તો. અત્યારે આપણે મસ્ત મજાનું તરબૂચ કાઢી રહ્યા છીએ. વાગ્યા છે મસ્ત મજાના 6:15. 6:15 પછી આપણે તડકો ના હોય એટલે આપણે જવું પપ્પાને ઘરે અને જીત આવી જાય ઓફિસેથી, આપણે પછી આપણે નીકળશું પપ્પાને ઘરે જવા માટે. અને બપોરે ગાઈસ, અડદની દાળની વાત કરીએ ને તો એક નંબરની દાળ બની હતી, મસ્ત મજાની મજા આવી. જીતે એને મજા આવી ગઈ. જીત કે મેં આવી દાળ પહેલી વખત ખાધી, કેમ કે એને આવા શાક છે ને ઓછા ભાવે, મને આવા શાક વધારે ભાવે. એટલે આપણે કહેતા હતા ને કે વેજીટેબલ નહીં નાખીએ, પણ આપણે કેપ્સિકમ ને આ ને તે ને નાખીને આપણે મસ્ત મજાની અડદની દાળ બનાવી હતી. એ આપણે મસ્ત મજાની ખાઈ લીધી બપોરે. અને હવે અત્યારે સાંજે તો શું પ્લાન બને એ જીત આવે ને પછી ખબર પડે શું નક્કી કરીએ. ભાઈને ફોન કરશે કે ભાઈ, તારે શું ખાવું એ આપણે માં જવું એટલે પછી બનાવશું. આપણે મસ્ત મજાનું ખાઈ લેવું તરબૂચ. આપણી દવા આવી ગઈ છે, જે શરદી ઉધરસની બે ગોળી છે પીવાની. તો હાલો પી નાખીએ આપણે દવા.
અમે મસ્ત મજાના પપ્પાના ઘરે પહોંચી ગયા હતા. દાદા ને કાકી ને બધા બેઠા હતા, ચિરાગ ને પીયુ ને જો અહીંયા છે ને જાનકી ને પ્રકાશભાઈ પાણી ભરતા હતા. એ પાણીથી બળબુડિયા કરતી હતી અને રમતી હતી. જુઓ.
મિત્રો, અત્યારે બટેકા સુધારાય છે. પૌવા બટેકાનો પ્રોગ્રામ નક્કી થઈ ગયો છે. પલ્લુ મીંડી બટેકા સુધારવા. હું અહીંયા પલોઠી કરીને બેસી ગયો ને એ જો આ ઓલા એક વિચિત્ર પ્રકારનું મોટું કરીને બેસી ગઈ, કારણ કે કામ કરવાનું હોય વિના ભાગે. હવે પૌવા બટેકા તો એને બનાવવાના છે. મહેનત એને થશે એટલે એનું મોઢું પડી ગયું છે. જોઈ લ્યો, થઈ ગયું. હા.
શરદી થઈ ગઈ.
બટેકા ના, આમ તો શરદી થઈ ગઈ છે એટલે કહું છું. થોડી તબિયત બરાબર નથી. પેરાસિટામોલ પી લીધી છે અને બીજી કંઈક ગોળી હતી, તમને બતાવી હશે, એ કંઈક પીધી છે, એટલે હવે કંઈક એને મેળ આવી જશે. હમણાં પૌવા બટેકા બને એટલે તમને બતાવું. હાલો, બધી ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર થઈ ગયું છે પૌવા બટેકા માટેનું. આદુ, મરચાં અને ટમેટા અને બધું. અહીંયા જો પૌવા પડ્યા છે અને આ બાજુ અહીંયા બટેકા હમણાં સીટી વાગશે, બાફવા માટે તૈયાર.
તો ગાઈસ, આપણે ટમેટું, ડુંગળી, આદુ, મરચું, કોથમરી, લીમડો લઈ લીધો છે. ગાઈસ, આ ખબર નહીં, આ ગમે તે શાક બનાવો, દાળ બનાવો કે કોઈ પણ વસ્તુ બનાવો, એમાં આ બધી વસ્તુ કેમ આમ બધા નાખતા હશે એનું કંઈ ખબર નથી. આ વસ્તુ ન હોય ને તો કાંઈ વસ્તુ જ તમારી સારી ન થાય. એનું મને કંઈ લોજિક સમજાણું નહીં. ડુંગળી અને ટમેટા તો હોય જ બધી વસ્તુમાં. એ ચાઇનીઝ બનાવો તો ભલે, સાઉથ ઇન્ડિયન બનાવો તો ભલે, ગુજરાતી બનાવો તો બનાવો ને તો ગમે તે વસ્તુ હોય ને એમાં ટમેટા કાંદાની તો હોય જ. તમને આજ સુધી સમજાણું? મને તો હજી આજ સુધી સમજાણું જ નથી કે કેમ હોય. કોઈ પણ વસ્તુમાં આપણે ટમેટા અને કાંદા તો હોય જ. જેને સમજાય મને કોમેન્ટ કરીને કહેજો કે આમાં આટલે નાખવામાં આવે છે એમ. મને ક્યાં હજી સુધી ખબર નથી પડી કે સાઉથ ઇન્ડિયન, પંજાબી, ચાઇનીઝ, ગુજરાતી એમાં બધેમાં નાખે આ ટમેટા કાંદા ઈ, અને કેમ નાખે ને એ નથી ખબર પડતી. તમે બધા સમજાવજો મને. ગાઈસ, હવે પૌવા બટેટા બનીને રેડી થઈ ગયા છે. ભાઈ, કાકા, જયદીપ, જીત, ચિરાગ, પિયા એ બધા જમવા બેઠા છે. કાકા જો અહીંયા સામે રોટલીમાંથી કંઈક કરેતા હતા. ભાઈ જો પીવું મસ્ત મજાના. આપણે પપ્પાના ઘરેથી ઘરે આવી ગયા. મસ્ત મજાનું કહીને તો બકાલું માંથી લેવા, તુરિયા, ગલકા, ગીસોડા બધું કોથમરીને એવું લેવા છે જે થાય છે. આપણે મેન તો આ જ રીઝનથી જવાનું હોય બકાલા માટે, એટલે આપણે લઈ આવી લીધા છે. હવે 2-3 દિવસની ઉપાધિ નહીં. કારેલા છે થોડા ઘણા મસ્તના.
ગલકા છે.
કારેલું તો.
કારેલા છે.
કારેલા જે બે, ત્રણ, ચાર, પાંચ કારેલા એ એટલે એટલા તો આપણને થઈ રહી એનું કટકી કરી. ગીસોડા, એને ગલકા ન કહેવાય ને ગીસોડા કહેવાય.
ગીસોડા છે ને આ ગલકા છે.
ઈ ગલકા.
આ
એ રીંગણો ફેંકી દીધો ને ઓલી કોથમરી જુઓ. તો એ રીતે પેક કરીને ફ્રીજમાં મૂકી દઈએ, ફ્રીજમાં મૂકી દઈએ. મસ્ત મજાના ગલકા ગીસોડા છે એ, કારણ કે એવું કામ જીતને ફાવે, મને ઓછું એવું કામ ફાવે. એ મસ્ત મજાનું પેક કરીને ફ્રીજમાં મૂકી દઈએ. અને હવે ઘરે પહોંચી ગયા. આપણે બકાલા માટે જ જવાનું હોય, જે થતું હોય તો ગાઈસ આપણે ઘરેથી લેવાનું જોઈએ ઓબ્વિયસલી. એટલે ઘરનું થાય છે. હવે કારેલા ને બધું થવા માંડ્યું છે. ગલકા છે, ગીસોડા છે, થોડોક ટાઈમ થાય પછી તો આપણે ન છૂટકે વેચાતું જ લેવું પડે. એટલે આપણે માર્કેટ નહોતા ગયા. ગરમી ખબર નહીં શરદી શેની થઈ ગઈ છે, ગરમીની હોય કે જેની હોય એની મટી જાય એવું દેખાય છે, પણ મટતી છે નહીં. દેખાય તો છે આપણે રોજે કે હવે કાલે મટી જાય, પરમદી મટી જાય. હવે ફ્રેશ થઈને સૂઈ જશું નાહી ધોઈને. અત્યારે ગરમી છે એટલે હું જાગવું નાહી ધોઈને પડે અને સૂઈ નાહી ધોઈને પડે. ને આજ તો આપણે મસ્ત મજાના પૌવા બટેટા બનાવ્યા હતા, બહુ મજા આવી ગઈ. કાલથી તો આપણે હું પણ હવે ઓફિસે વહી જઈશ, એટલે આપણું ડેઈલી નહીં જોવાય, ઇવનિંગ જ બ્લોગિંગ જોવા મળશે કાલથી તો. એટલે ઓફિસે વહી જઈશ. કપડાને અહીંયા થપ્પા મારી દીધા અત્યારે. હવે આપણે થોડીક જ વારમાં સૂઈ જવું જોઈએ. જોઈએ હજી થોડુંક થોડુંક ને કંઈ કરવાનું હોય તો કરી નાખી, પછી તમને કહું. તો ગાઈસ, મસ્ત મજાના ઘરે તો આવી ગઈ, તમને કહી દીધું. રીતે શાકભાજી ગોઠવી દીધું.
વાડીએ ગયા ત્યાં ઘણું બધું જમી લીધું, પૌવા બટેકા ખાતા અને શીતલ કાકી ઓલી શ્રીખંડ, પૂરી, રોટલી અને ઓલું તુરિયાનું શાક ને ઘણું બધું જમ્યા અને બહુ મજા આવી.
તુરિયાનું શાક.
હવે પહોંચી ગયા છીએ ઘરે. હવે કરશી આરામ, થાકીને લોટપોટ થઈ ગયા છીએ. હવે આરામ કરશી.
મેં તો આરામ છે ને બપોરના 3થી 5 કર્યો જ હોય.
કરી લીધો છે, 3થી 5, 2-3 કલાક આરામ થઈ ગયો તો એટલે એને કાંઈ વાંધો નથી, પણ મારે સખત આરામની જરૂર છે. તમને દેખાતું જ હશે.
હા, શું દેખાય?
આ ખૂબ થાકી ગયો છે.
મન જોવા દે તો?
હા, ખૂબ થાકી ગયેલો છે.
ના, મને તો એમ નથી લાગતું. રાતના 1 વાગ્યા લગી મોબાઈલ ગાઈસ જોતો હોય, ઈ
ના, ના, એ તો બધી જોવું તો પડે જ ભાઈ, એમાં એવું ન હાલે.
એ તો ન હોય હો.
એટલે તો હાલો હવે
ના. રાતના 1 વાગ્યા લગી જોતા હોય ને એ માણસ થાકેલો ન હોય.
હા, તો હાલો, તો હવે આપણે કરશી આરામ અને આજનો બ્લોગ ત્યાં સુધી જ. ફરી મળશું
એક નવા બ્લોગ સાથે.
તો ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો.
આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. બાય.